હેલો મિત્રો, તો ફરીવાર તમારો એક મારા નવા વ્લોગ વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે બે ભાઈઓને જવાનું છે ડુમસ, તો અહીં જે સુરતથી થોડું દૂર આવેલું છે દરિયા કિનારે. અને અમે બે ભાઈઓ ઘણા ટાઈમથી ગયા નહોતા, તો એમ થયું કે ચાલો આજે રવિવાર છે તો જઈએ ફરવા માટે. તો હું ને મારો ભાઈ જવાના છીએ, હું ને મારા મામાનો છોકરો. આ છે મારા મામાનો છોકરો. આવું જ ને ભાઈ?
હા, ડુમસ આવું જાવું જ હોય ને.
તું કેટલા ટાઈમથી નથી ગયો?
હું તો ગયો જ નથી, ડુમસ જ નથી ગયો.
ભાઈ ભાઈ, તે જોયું જ નથી ક્યારે?
નહીં, જોયું જ નથી, પહેલી વાર જાઉં છું ડુમસ.
એવું છે?
હા.
ભાઈ ભાઈ, ચાલો તો વિડીયો બન્યા રહેજો વ્લોગ મારા વિડીયોની અંદર. મળીએ ડુમસ જઈને. તો જો મિત્રો, સિટી બસ સ્ટેન્ડના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ, સ્ટેશન. જો હવે અહીંથી જવાનું છે, 36 નંબરની બસ આવે ને એમાં. આ કેટલા નંબર છે? 136 નંબર કીધા ને? ચાલો મળીએ. તો હમણાં મિત્રો બસ આવે એમ કીધું છે, 136 નંબર. આપણે તો અહીંયા ઊભી ગયા છીએ.
116 નંબર.
અહીંયા ફરી ગયું છે હમણાં સિટી બસ સ્ટેન્ડ. સામે આવી ગયું બસ સ્ટેન્ડ. આવડું આ છે બસ સ્ટેન્ડ ને આ બીઆરટીએસ. ચાલો તો હમણાં બસ આવે એટલે બેસી જાય, મળીએ આગળ. વાયડો વાયડો. હા હા હા. એ રાખજો હો, હમણાં બસમાંથી ઉતરીને આવીએ કે બસમાંથી ઉતરી. ફાઇનલી મિત્રો, તો પહોંચી ગયા છે ડુમસ. હવે હાલ્યા જાય છે ઈ. જુઓ, હાલ્યા જાય છે, થોડુંક છે. હા, મેં તો મંદિર દેખાય તો ત્યાં જવાનું છે. એટલું છે હાલવાનું. આ બધું જુઓ, કાંઈક બનાવેલું છે ગાર્ડન જેવું. જો, મળીએ હમણાં દરિયે જઈને.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ડુમસ. તો જોવો, ડુમસનો દરિયો તમને બતાડું તો જોવો.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ડુમસ દરિયા કિનારે. આ છે અહીંયા ગણપતિ દાદાનું મંદિર, દરિયા ગણેશ. ને આજે તો મિત્રો જુઓ ટ્રાફિક જ એટલી છે ને કે વાત પૂછોમાં. આમ જુઓ તમે, ચારે બાજુ પબ્લિક જ છે. જુઓ પાણી છે આજે તો, અહીંયા લગી પાણી છે. ચાલો તો કરીએ ગણપતિ દાદાના પહેલા દર્શન, પછી ફરીએ આપણે. ચાલો કરી લો મિત્રો ગણપતિ દાદાના દર્શન. આ છે દરિયાવાળા ગણપતિ દાદા, દર્શન કરી લો. જો આ બધું ટ્રાફિક, આ તો સામે હજીરા દેખાય જેવા ટ્રાફિક. આજે રવિવાર છે એટલે ટ્રાફિક તો રહેવાનું જ છે. જો સામેની સાઈડ પણ એટલું ટ્રાફિક છે, એટલું પબ્લિક છે. આપણે છીએ અત્યારે ગણપતિ દાદાના મંદિરે. ઘડીક વાર અહીંયા બેસીએ, પછી જાય દરિયાની અંદર.
નાવા માટે,
હે, નાવા માટે જવું?
નાવા માટે, નાવા જ જવાનું જ હોય ને.
નાવા ભાઈ આ કપડાં લાવ્યા?
ના ના, કપડા
આના કપડા ભીના થોડા હોય, પૈસા ને પાકીટ ને બધું પલ્લી જાય મોબાઈલ ને. ક્યાં મૂકશું?
પેલા તમે ડૂબકી મારજો, પછી હું મારે.
આમ જો આજ પાણી છે, નકર પાણી હોય ને એટલું બધું. ઓ પબ્લિક જ એટલું છે, ઘણા તો નાય હોય તેને છે. જો
આજ મારા ભાઈ લકી છે.
ચાલો તો મળીએ આગળ, હમણાં અંદર જાય એટલે. આ કઈ ગાડી છે? થાર છે કે કઈ છે? અહીંયા થાર પડી, જીપ, જૂનું મોડેલ હો, 4x4 છે.
જુઓ મિત્રો, હવે ઘોડા આવ્યા છે.
ઘોડે સવારી,
અશ્વા પ્રેમી ભાઈ.
સલામતી તમારી ને ઘોડે સવારી અમારી.
અહીંયા છે બાળકોને રમવા માટે, કૂદકા મારે. આ ગોરે છે, આ પાટું મારે નહીં ક્યાંક. ગાડીઓ ઘણી બધી છે કા?
તો જો ઘોડી આવે છે
જો એક ગાડી આવી,
ગાડી આવી ને ઘોડી આવી મિત્રો.
પબ્લિક જ ભાઈ ઘણું છે મિત્રો, જાદુ પબ્લિક છે. હું પણ અહીંયા ઘણા ટાઈમ પછી આવ્યો. ઓહો હો, 4x4 હો, બાકી કાંઈ ન ઘટે.
ઘટે તો જિંદગી
અને બાગડતા બાગડતા ગાડી વીપડી બાકી. આ ગાડીઓ દાટા મારે પણ એકલી. આ બધું છે બધું નાસ્તાનું. જો બધે ફોટો શૂટિંગ હાલે છે, ફોટો ને વીડિયો ને. આ કેવી ગાડી,
જોયું પણ ટર્ન કેમ લીધો?
જબરી ગાડી છે બાકી. જો મિત્રો, આની માથે પણ ઘણા છે. જુઓ એટલો બધો પબ્લિક છે આમ તો જુઓ. અહીંયા તો અમુક નાય છે, તો મસ્તી કરે બધા. આ તો થાકી ગયો રખડી રખડીને આવો એટલો એને રખડાયો, હાલવાની તેવડ નથી રહેવા દીધી.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફરજિયાત કરતા જાજો.